વિકાસની હરણફાળ ભરતું શહેર છે. ડાયમંડ નગરીનું ઉપનામ મેળવનાર સુરતમાં લગભગ લોકોની સુખ સુવિધામાં કોઈ ઉણપ નહીં હોય, પરંતુ ક્યાંક વહીવટીતંત્ર સુવિધાઓ ઊભી કર્યા બાદ તેની જાળવણીમાં કમજોર રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. સુરતના કતારગામમાં રમતવીરોની પ્રતિભાને બહાર લાવવા માટે કરોડો રૂપિયાના ખર્ચે સ્કેટિંગ રિંક બનાવવામાં આવી હતી. જો કે વર્ષ બે હજાર પંદરમાં શરૂ કરવામાં આવેલ સ્કેટિંગ રિંક સમય પસાર થયા બાદ વર્ષ બે હજાર ઓગણીસમાં બંધ કરવામાં આવી હતી, જેના કારણે છેલ્લા છ વર્ષથી સ્કેટિંગ રિંક ખંડેર સમાન બની ગઈ છે અને અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ. આ જગ્યાનો ઉપયોગ લોકો શરાબ પીવા સહિતની અસામાજિક પ્રવૃત્તિઓ માટે કરતા હોવાનું જાણવા મળ્યું છે, જેના કારણે સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને સ્કેટિંગ રિંકને પુનઃ શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
અસામાજિક તત્વોનો અડ્ડો તો હવે એમને જ્યારે આવારું જગ્યા મળે, હવે આ આવારું જગ્યા જે બની છે તે કોના કારણે બની છે? આપણી નિષ્ક્રિયતાના કારણે અહીંયા એ લોકો આવે છે અને એ લોકોને એકલતા લાગે છે અને છુપાઈને એ લોકોનું કૃત્ય કરીને ચાલ્યા જાય છે. તે માટે આપ જાણો જ છો કે આપણી નિષ્ક્રિયતા એટલે કોઈ વ્યક્તિ સક્રિય થાય.